બટા ઉપર જોજે વાગે નહીં. ઉડાડ, આમ ઉડાડ એટલે ઉડશે. હા, જો કેવું ઉડ્યું. હા, મસ્ત ઉડ્યું.
આ ગાંડીને કોણ સમજાવે? મારું કામ જ વધારતી હોય જ્યારે હોય ત્યારે. બા ધ્યાન નથી રાખતા તમે. કામ તો નથી કરતી પણ કામ વધારે છે મારું.
પણ ઈ છોકર બુદ્ધિ છે, એને નો ખબર પડે, રમે.
શું સોકર બુદ્ધિ હે, ગાંડી થાય હવે. આખો દી તમે બેઠા હોય તો એક હાચવી નથી શકતા.
હું છે લાપા અહીંથી
કઈ નહીં, જો ને છોકરી રમતી હતી તે ભટકાણી.
સાનજા બટા, તો ભટકાડીમાં થાય શું ગયું પણ?
પણ બાપુ આખો દી મારું કામ જ વધારતી હોય છે.
સાનજા બટા, પણ એના મગજ નથી તો આપણે એનું થોડું ધ્યાન રાખવું પડે.
રાંધતી હોય ત્યારે કાંઈ શાકમાં મીઠું નાખ દે, રોટલા ઘડે તો ગાને દી આવે. નકરું કામ જ વધારતી હોય મારી ગાંડા જેવી હાવ. મારી હગી નણંદ હોત ને તોય કઈક હાચવે. આ ગાંડીને અનાથને કોણ હાચવે?
બસ બટા, વહુ આજ ભલે બોલે હું કદી બોલતા ને બરોબર, એ ભલે અનાથ રહી તો મારી હગી દીકરી ખોડી હું રાખું છું. તમે બોલો ધ્યાન રાખજો કે ક્યાં તને સડતા જાવ છો.
હું ક્યાં પાગલખાનામાં? હું નથી હાચવવાની કઈ.
પાગલખાનામાં ક્યાં નહીં ક્યાં આવે.
એનું કરું, ઘરનું કામ કરું, બધાને હાચવવા મારે?
સાઈન રજા,
આખો દી કામ જ વધારતી હોય છે.
સાઈન રજા. હવે સને બોલે બોલે બોલતા ને બરોબર, બોલો થોડું ધ્યાન રાખજો. નથી કઈ કહેતા તો સડતા જાવ છો. આ મી કેવો ટીમ મી કેવો આશ્રમમાં મેકો આવે નહીં ને. જાઓ તમારું કામ કરો ઘરમાં. ચાલો તો એકલો એકલો વાંક કાઢીને ઉભા રહ્યો છો, એને મગજ નથી.
સારું નથી લાગતું.
બસ બટા, સાઈન રજા, સાઈન રજા, સાઈન રજા. આ રાધા એના બે સાઈન રજા.
બા મને ગાંડી કીધી બા.
ના, તું ગાંડી નથી, તું ડાયસો.
ના ના, બસ બટા બંધ થઈ જા. હું ન કેવો બટા, મેં કહી દીધું બંધ થઈ જા, પણ બંધ થઈ જા. મેં હું કહી દીધું તને ન કેવો.
હા, બેજો.
અવસાન રાધા ઓને કે તું માથું માથું વાળું નાખે અને નવરાઈ નાખે.
હા
જા તો ક્યાં ક્યાં એના વાડીએ જાઉં નીણ લેવા.
હા, જાઓ તમે હાલતા થાઓ, હું આવું છું. વાય વાય.
હું હાલતો તો હબ આવજે.
હા હા, વાય વાય આવું. બાવરી વાવ, બહાર આવો તો.
શું હે?
આ તમારા નણંદ ને નૈરાવીને સોટલા બે લઈ દેજો.
હજી હમણાં જ નવરાઈ હે.
હા, તો એને બે સોટલા લઈ દો ને હું વાડીએ જાતી આવું, થોડીક નીણ લેતી આવું.
હા હવે
અને ધ્યાન રાખજો પાછા, નો બાજ બાજ કરતા.
ઊભી થાય. હેલો માયા, આ ઊભી થાને અલ્યા માથું ઓરાઈ દો.
નાની તો
હમણાં ડોસી આવશે ને કહેશે માર છોડીને માથું ઓરાઈ નો દીધું. બેહી જામ, ટકો કરાઈ નાખો હે.
ભાભી સો કી ભૂસી લાગી હવે.
આમ એટલી બેને નથી ખાર લાગતી. હેઠી બેન ટકો કરી નાખું એટલી દાઈ ચડે છે
ભાભી તણાય છે,
તને ઈ તો મોટા રાખ્યા હે. આમ ઓરી બે તો ઓરી બે ને એક મારી બે.
તણાય છે ભાભી, ભાભી તણાય છે.
આમ બે જા તો આમ સીધી રીતે અવાજ કરાવી નાની નક દામ દઈ દે. બે જા. બિચારી વરી તણાઈ છે વારી બહુ હુંવારી હું તે તન તણાઈ હરમ બંધ થા, તારું રોવાનું બંધ કર.
આ ભાભી તણાય છે.
બંધ થા ને દંત્યો મારીશ. બંધ થા.
આ ભાભી તણાય છે, તણાય છે ભાભી.
બે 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 જા બે જા બે જા.
ઓય ઓય,
ભૈયા ભૈયા ભૈયા, ભાભી મારે તો
હું લેવા મારે તું?
કોઈ ન માથું મને અમુકની મારે કહું માથું ઓળાઈ દઉં તો મને મારે હે અમુકની.
માથું ઓળાઈ લે, માથું ઓળાઈ લે, જા. હમણાં ઓળાઈ દીજે તો નકર હુકાવ દે વાળ.
હુકાવા દે, હું હુકાવા દે. સીધું રાખ આમ.
જો જો ભાઈ તણાવે છે.
પણ ધીમે ધીમે ઓળે નથી ઢોર.
ગા માખાની ગૂંચ કરે તો તને ધીમે ધીમે ઓળવાની ના તો વરી.
પણ ધીમે ધીમે કાઢ દે, પણ તારે કાના પાડે દોવાનું છે.
ના ના, ઘરનું કામ કોણ કરશે?
આ
હમણાં મારે કઈક બોલાઈ જાય છે, ઘરનું કામ વાળીની થાશ છે બહુ.
આ આ ભાઈ
હાલો
ધીમે હમણાં એક ચડાઈ દઈશ ને ઊંધા હાથની.
હા, તમે બધા એક જ થઈ જાઓ, મારો મને. આ ગાડીના હિસાબે આખો દી મારા ગાડીને હાચવવાની જ છે.
હા હાસવાયની હાસ, બોલવાનું ધ્યાન રાખજે બરોબર. ગાંડી
ગાડી હોય તો ગાડી જ છે તમારી બોનને. અને આમે ક્યાં તમારી બોન હગી છે? અનાથ છે, ક્યાંથી ઉપાડી લાયા શું ખબર?
ભલે જે હોય ઈ અનાથ હોય ગમે ઈ બરોબર, પણ રાખ્યું છે મેં હકી બોન ગોડે તે બોલવાનું ધ્યાન રાખજે, નકર હાલકી ની છે તારા બાપાને ઘેર લબાસો લઈ.
હું લેવા જાઉં મારા બાપના ઘરે? નો વરી નથી જ જવાની.
કાન ખોલીને આમ હું બોલ બોલ ઘરનું
આ તારા હિસાબે અમારે બે મારે બાજવાનું થાય છે.
તુકારો તુકારો ન દે, તુકારો ન દે બરોબર. ઘરનું કામ એક ઓછું થાય છે ની પોય છે, મારા બેન નું કામ તો પરફેક્ટ થવું જ પડે.
મુઈ કેવું પાગલખાનામાં.
મૂકી આવું, મૂકી આવું, કોને મૂકી દે તું?
વાગે
હું બોલ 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 ના આઈ ભલે વાગે, બોલ બોલ.
વાગે વાગે.
અહીં ક્યાં ઊભી રે? અહીં ક્યાં?
એના હિસાબે મને મારે છે.
ખાવાનું બનાવ્યું છે?
આ
ખાવાનું કાઢે. બોલવાનું ધ્યાન રાખજે. હવે મારે મોટે ભલે કીધું, બાકી ગામમાં જો કઈ કહીશ ને એટલે બોડો ફાડ નાખી. હાલ આમ રોવાનું નથી. મારી પાસે આમ રૂમમાં રૂમમાં જા, રૂમમાં જા.
આખું ઘર જ એક થઈ ગયું એ મને મારે આના હિસાબે.
હવે ખાવાનું કઈ હાલ બેન, આપણે બે ખાઈ લેવાય. હાલ મારી તો તારે હાટું ધરાક લાવ્યો છો મારી બેન. હાલ.
માતી માતી માતીની તીડી મળી ગઈ, તીડી મળી ગઈ, તીડી મળી ગઈ, તીડી મળી ગઈ, તીડી મળી ગઈ.
હા હા, કેમ ફોન મૂકો, ઘરે પહોંચી ગયો. આ બાપુજી, આ બા, આ બહાર આવો ફટાફટ, હાલો જવાનું છે.
ઓ
ક્યાં પણ
ક્યાં કણ પણ
બાઈ નો ફોન આવ્યો કે ફુવાનું એક્સિડન્ટ થયું છે, દવાખાને લઈને આવે છે અત્યારે.
લે પણ વાગ્યું કેવું?
શું થયું હે?
સારું વાગ્યું છે.
હે
કઈ એને ફુવાનું એક્સિડન્ટ થયું છે, આપણે જવાનું છે ત્રણેયને. અને આમ ફઈ નો ફોન આવ્યો તો, અને એ ઓલો મુન્યો હાજરમાં નથી, હાલો આપણે જવાનું. અને હા, અને
બહુ વાગ્યું હે?
બા
એમ બે ત્રણ દી પછી આવશું બરોબર, અને બેન નું ધ્યાન રાખજે. હાલો સંપલ પહેરો બા, હાલો ફટાફટ.
બા મારે આવું છે.
તો તાર ભાભી પાસે
તાર બટાને તાર બટાને થાવું.
એમે સર એવું લાગે તો રાંધે વી આવજો, નકર કાલ આવો છો હો. હાલો
અને એવું લાગે ને તો ઓલો ગોબરો અહીંયા લુગડા લેવા આવે ને તો એને મોકલાઈ દીજો, ફોનમાં વાત કરી લે. હાલો.
હા હા, તમે જાઓ, ઉપાધિ ન કરતા હો જરાય ઘરની.
હા
બળી
હવે તું આય ઉતાવળી આઈ લે.
હવે તો આ ગાંડીનું કામ એવું ઉપાડીશ ને, એનો રસ્તો હવે સાફ કરી નાખું. જો રસ્તે મોકલી દો એનો લબાસો ભરીને ફટાફટ. હું તને શું કહું? હું તો અહીંયા તો આય બાપા, હું તને શું કહું? સાંભળ તો ખરી મારી વાત. હવે આમ કે આમ આ ઉભે એક વાત કહું, જો એક વાત કહું, તાર મેરે આવું હે?
માની તો હું
આય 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 કિંજલ, તાર મેરે આવું હે? હાલો મેરે જાઉં હે.
મેલે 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 મારા મારા ઓય
હા હા, મેરે આવું. હા આવું હે? ઊભી રહે, ઊભી રહે, તાર લુગડા લેતી આવ.
મેલે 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 મારા
હાલ મેરે, હા મેરે, હાલ તાર લુગડા.
મારા લુગડા.
હા મેરે આપણે નવા લુગડા પહેરવા.
ના મેલે મને મને લાલે દીજો.
હા રમકડા તો આટલા બધા લઈ દઈશ, બધું સગડોળમાં બેવરાય.
હું સગડોળમાં બેસીશ હો. હાલ હાલ માર ચંપલા
આ પહેલે તાર ચંપલા. આજ તો બધા ગયા હે ને, મારું કામ ઉપાડ લો. હાલ તું હાલતી થા
મેરામાં હો,
મેરા માં મેરા, હું બાયણું બંધ કરતા, તું હાલતી થા.
મેરામાં મેરામાં
હા મેરા તું જા. આજ તો બધા ગયા હે ને, મારું કામ ઉપાડ લો અને રસ્તે ચડાઈ દો. જો એના હિસાબે આજ એના ભયે મને મારી છે ને, આજ એને જ મૂકી આવજો.
મેરામાં
હાલ હાલ હાલ.
લુપિયો. શાંતિ થઈ. ગાંડીને મૂકી આવી ખરી. ઈ હતી ને ત્યાં લગીન મારા ઘરનું કામેય નતું ખૂટતું. હવે મારા દિલને આમ શાંતિ થઈ.
આ બેન આમ જો તારી હાટુ કેટલો બધો ભાગ લાયો છું. બહાર આય, બહાર આય, બહાર આય આમ. લે બેન આમ જો.
મુખા, વહુ વહુ કેમ રોવે છે?
ઓય ઓય તને કહું બેન ક્યાં છે? અને આ તું હું કેમ રોવે? આમ ઊભી થા. બેન ક્યાં?
બેનનો કઈ બે દિવસથી નતો પતો નથી ક્યાં વહી ગયા હે. મેં બહુ એમને ગોઈતા પણ ક્યાંય મળતા નથી.
તો પણ ફોન કરાય કે નો કરાય?
પણ મને એમ થયું કે તમે દવાખાના કામમાં હો, તમને ક્યાં હેરાન કરવા.
આ ઓલી રમઝન ને ભાઉડી પૂછાય ને આડોશી પાડોશી માં.
બધે પૂછ્યા, ક્યાંય બાકી નથી મૂક્યું, પણ ક્યાંય ન મળ્યા.
લ્યો કરો લ્યો.
એટલી નો ખબર પડે કે આપણે ફોન કરી એકલા ઘરે બોલાવી લેવી. અમારી દીકરી ક્યાં હશે?
પણ બાપુ તમે હું લેવા રોવો છો? એ પૈસા
બે દી થઈ ગયા, ચાર રખડતી છે.
એ બાપુ પણ તમે રોવાનું બંધ કરો અને જે કરવાનું એ કરો. અત્યારે છે ને રોવાનું ટેમ નથી, હાલો ગોતવા જ આવી. અને આ દુનિયા છે ખબર છે ને કેવી, કોઈ ઉપર કોઈ ઉપર વિશ્વાસ નહીં કરાતું. અને મારી બે
પણ બે બે દી બટા થઈ ગયા, ચાર રખડતી છે.
પણ બા બાપુ તમે તો સાના રહી જાઓ. આમે ક્યાં તમારી હગી દીકરી હતી? ભલે ને જ્યાં જઈ હોય ને આવતી રહેશે બે દિન પાછી.
બસ બહુ બટા, ઈ મારી હગી દીકરી છે. જેદી અમે સિટીમાં રહેતા હતા ને તેદી મૂકો ધાબા પરથી પડવાનો હતો ને તેદી એને બચાવી લીધો ને ઈ કૂદ પડી ગઈ, એટલે એને મગજમાં વાગ્યું છે.
બા શું વાત કરો?
હા.
તે તું ના અમે સિટીમાંથી ગામડે આવતા રહ્યા અને આંધે એવું કીધું કે ભાઈ અમે છોકરી અનાથ છોકરી લાય આર્ય છે.
હવે ઈ બાપુજી મૂકો અને ગોતવાનું કરો. આમ તો એનું મગજ નથી. મારી બેન ક્યાં આટા મારતી હોય રામ જાણે. હાલો રોવું નથી, બધા આવડાવ લૂસ નાખો. હાલો, અને બધા રોશો ને તો કાલ અવાર ગામ વાતું કરશે, એ ખબર પડશે ને તો.
હા હાલો આપણે.
હાલો હાલો.
આ બાવણું વાસ્તે હાલ હાલા મૂકે માઈક કોઈ તમારામાં મીઠું જ નથી. એ તમે એક મારી બેન ને નથી હાંસ્યું એકતા, આમાં કા તમને બહાર કાઢવા?
પણ મેં તો ઘણું ધ્યાન રાખ્યું, રમતા રમતા વહી ગયા. હું શું કરું, મારો હું વાંક છે?
આમ મોર
તમે મને ઓઢો.
મોર કા માર, આમાં એકમાં કઈ લેવા નથી.
આવડો આવડો આવડો, ભૂંગળા ભૂંગળા ભૂંગળા. હા, આખું આખું. બધા આવી ગયા, બધા.
ક્યાં આવી છે કિંજલ? હાલો બા જલ્દી.
હે ઉભો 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 ઉભો,
એ ઉપર ઉપર ઓલા મારી બેન ને ફાળી
ના ના, મેં કાંઈ નહીં ભાઈ.
હાસુ કહેજો.
તને હામી મળી ચાય નહીં?
હા હા હાસુ. ના ના નહીં.
હાલ હાલ તો થતાવ દે.
એટલે બોવા, આને બહુ તાવ આવ્યો છે એટલે ધરું જશો.
હા, તો હવે કરશું.
હું તને શું કહું છું, આને દવાખાને લઈ જવી છે?
હાલો, દવાખાને ઈ કરાય.
હે, ઊભા કરી તો હાલ તો ઊભા થઈ જાઓ.
એટલે હું છું રાની,
એટલે બાપા આને છે ને ટાઈટ સડી છે ને તાવ આવી ગયો છે.
હવે હું ખાટલો રાવડો ડોક્ટરને બોલાવો.
હા તમે પેલા ખાટલો ઢાળી દે ને પેલા હુરાવી દેવી.
ભાઈ બાબા તું ડોક્ટરને બોલાવ.
હવે હું બોલાવતા હું તું બોલાવીને હબ લેતો જાય જા.
હે બેટા જાની આ છે કોણ?
હવે બાપુ કોણ છે તો મને નથી ખબર, પણ એનો મગજ થોડો અસ્થિર હોય ને એવું મને લાગે છે. અને આ બાપુ એને હું ત્રણ ચાર દી થી આપણા ગામમાં જોઉં છું, અને પણ એનો સ્વભાવ રહ્યો ને બાપુ બહુ સારો છે. અને હું તમને શું બાપુ કહું છું, હું તમને એમ કહું છું બાપુ એને આગળ પાછળ કોઈ ન હોય ને એવું મને લાગે છે, તો એને આપણા ઘરે આપણે રાખવી?
તો એમાં બેટા કાંઈ મને પૂછવાનું આવે તારે?
બાપુ પૂછવું જ પડે ને મારે.
બેટા આમથી તારે બોન છે ને, આ તારી બોન માનીને આપણે આપણા ઘરે રાખવી બેટા.
હા હા બાપુ એવું કર્યું આપણે છે ને એને આપણા ઘરે ને ઘરે રાખશું, બરોબર?
બસ આપણા ઘરે ને ઘરે રાખવી, બરોબર?
હા હા ડોક્ટર સાહેબ આવી જાય ને તો આપણી ચિંતા હળવી થઈ જાય ને, હું છે હું ને ખબર પડી જાય. બાપુ આવી ગયા?
હા ડોક્ટર સાહેબ આવી ગયા. આમની તબિયત નથી બરાબર?
હા એના તમે સાહેબ છે ને હરખા વ્યવસ્થિત તપાસી લઈને હું તકલીફ છે ને જોઈ દો.
હા, આમને છે ને કાંઈ નહીં, થોડોક થાક લાગી ગયો છે ને, નબળાશ છે ને, એટલે તો આમ કરે થાય છે તો થોડોક ટાઈટ વાય. અત્યારે છે ને તમે ગરમ પાણી કરીને પાઈ દો, અને હું આ ભાઈ મને મૂકવા એટલે દવા મોકલો એ પાઈ દઈશ એટલે કમ્પ્લીટ થઈ જાય છે. કઈ અરે કાંઈ ઉપાધિ જેવું છે ને, એવું ચિંતા ના કરતા.
એને આમ બીજી કઈ તકલીફ થાય કે એવું કઈ નથી ને? જો તમે ક્યાં તો દાખલ કરી દેવી,
ના ના, કઈ વસ્તુ નહીં તંત્ર કરવા જેવું. હું દવા મોકલો એવું પાઈ દેજો એટલે દવા લેતો ચિંતા ન કરતા તમ.
કમ્પ્લીટ થઈ જાય છે. જા બહુ દવા લેતો આય અને પૈસા થાય દઈ દેજે, પછી હું સમજી લઈશ.
તો બેટા જાની હવે હું ત્યાં તું ફ્રૂટ લેતો ચીકુ સફરજન નહીં,
હા બાપુ તમે જાઓ ફ્રૂટ લેતા આવો.
બરોબર?
હા બેન, એ બેન બેન તો આ હું જવું તારે હાટું ગરમ પાણી કરતા હું, ડોક્ટર સાહેબે કીધું છે એટલે. હો
એ ઉભા રહ્યો તું.
ઉભા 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 રહ્યો.
આ દીકરીને જોઈ તે
તે જોઈ
ભાઈ દીકરીને જોઈ પણ તમારે શું છે?
આ મારી દીકરી છે.
તમારી દીકરી જ છે.
હા
હવે એને હમણાં જ મારો બાબલો ઘરે લઈને આવ્યો છે અને હું એને ઘરે મૂકીને હું ફ્રૂટ લેવા જતો એની હાટુ.
એક કામ કરો, પેલા હાલો ઘરે.
હાલો ઘરે, હાલો
તમારે ઘરે છે?
હાલો હાલો હાલો
હા મારા ઘરે હાલો.
પાકું હાચું છે ને?
પાકું પાકું.
હાલો હાલો હાલો. એ ઉતાવળ.
બેન આલે પાણી પી લે, ધીમે ધીમે પીજો હો. બસ હવે તને બેન કઈ થાય છે? કઈ નથી થતું ને?
મન કાંઈ નથી થતું.
તારે ખાવું છે બેન?
ના, માં નથી ખાવું.
હે
ના
ક્યાં છે ભાઈ?
આપું?
ના, માં નથી ખાવું.
નથી ખાવું?
હા મારી દીકરી. હા સાહેબ સાહેબ.
સારી રજા બેટા, સારી રજા, સારી રજા. બસ બેટા, સારી રજા, સારી રજા, સારી.
તો બાપુ કોણ છે આ?
એ મને દીકરી છે બેટા.
હે,
એ ગોતતા ગોતતા આવતા મને ફોટો બતાવે એટલે હું ઘરે લાવ્યો.
આ શું કે છે?
બાપુ, હું જેમને મૂકી આવી હતી મેળાનું બહાનું થઈ.
હે
મને માફ કર દો બાપુ. બા મુકેશ, મને માફ કર દો. મને મારી ભૂલનો પછતાવો થાય. હવે મારા નણંદને બહુ હાચવીશ. નણંદ બા, મને માફ કર દો.
માફી એની પાસે માગો, અમને નો કહેશો કાંઈ.
નણંદ બા, હવે હું તમને બહુ હાચવીશ. કિંજલ બેન, મને માફ કર દો. હવે હું તમારે હારે આવું નહીં કરું. હું તમને મારી બેન ઘરે રાખીશ, બસ. મારી નણંદ નહીં, મારી બેન. મને માફ કર દો. હવે હું આવું નહીં કરું બા.
પણ બટા થોડોક તો વિચાર કરાય ને, ભૂખીને તરસી રખડી હશે.
તને હું તને શું કહું છું, તને કઈ ફાયદો મળ્યો? હે તારી બેન આમ હોત તો
મુકેશ, મને મારી ભૂલનો પછતાવો થાય.
હવે સાઈની રહી જાવ.
તમને
બધા માણસને છે ને ભૂલ કર્યા પછી જ પસ્તાવો થાય. આવું છે ને, જો તમારી બેન હારે થયું હોત તો તમને કેવું થાત?
સાચી વાત છે જાનીભાઈ, મારો જ વાંક છે આમાં. હું એમને સમજી ન શકી ગાંડી ગાંડી કરીને.
અને આવા માણસો ઘરમાં હોય ને એના જેના મા બાપ હોય ને એની માટે ભગવાન હોય છે ને ઈ એની માટે ભગવાન હોય. ક્યારેક તમે અખતરો કરજો, ક્યારેક મૂકી આવજો, ઘર હેદાન મેદાન થઈ ગયેલા ને દાખલા બોલે છે, વાતો કરો છો તમે તે. તને હું ભી પડે છે એકને?
તમને શરમ તમને શરમ લાગવી પડે. અમે ઘરે નતા, તમે મેકી આયા બહાર જઈ મેળાનું બાનું થઈ.
તો આ ઠેકાણ તું હોય તો તને કેમ થાય?
આ મુકેશ, મને સમજાણી મારી ભૂલ. હવે તમે બધા મને માફ કર દો. હું કિંજલ બેન ને મારી બેન લઈને રાખીશ. મને માફ કર દો. આવું આવું નહીં
મને તો સમજો હવે વહુ કેતાય શરમ આવે છે.
બા, મને માફ કર દો.
મારી માફી ન માંગો, મારી છોડીની માંગ.
કિંજલ બેન, મને માફ કર દો. તમે માફ નહીં કરો.
સારું કર્યું ભાઈ,
એ બધું ઠીક, પણ મારા બેન હતા ક્યાં ઈ મને પેલા કયો તે.
તો તમારા બેન છે ને અમારા ગામમાં બધે આંટા મારતા હતા અને એક મંદિર રહ્યું ને ત્યાં સૂતા હતા ને ધરુજતા જ બહુ. તે મને છે ને એમને હું ત્રણ ચાર દી તમારા ગામમાં જોતો હતો, પણ એમ કેમ માં સીધી ઘરે લાવવા, પણ આ તો બહુ તાવ આવ્યો ને એટલે મારો જીવ ન માને એટલે હું ઘરે લઈને આવતો રહ્યો. પછી ડોક્ટર સાહેબને બોલાવીને એવું બધું કર્યું, દવા એમને લઈને આવે છે અને ગરમ પાણીને એવું મેં પીવડાવ્યું છે.
એવું છે?
સારું કર્યું.
તમારો અમને કોઈ ઉપકાર નહીં ભૂલ.
અમને માફ કરજો, અમારી દીકરીને તમે હાંસવી.
આ સમય પ્રમાણે કળયુગમાં કેટલી હમણાં ઉપાધિ થતી હતી કે મારી દીકરી ક્યાં છે, દીકરી ક્યાં છે અમારી.
અરે કાકા, તમે હાથ ન જોડો, તમે તો વડીલ છો ને મારા બાપ સમાન છો.
તમારા ઘરે તમારા ઘરે આવી જઈ.
લા જગાભાઈ, તમે હાથ ન જોડો, તમારી દીકરી છે એ અમારી જ દીકરી છે,
જાનીભાઈ, હા
તો
અમારી દીકરી છે ને એ અમારી દીકરી છે, એ મને એને રાખી છે. આના રહી જાવ આપણે,
અને આ તમારે અત્યારે રોવાનો સમય નથી, ખુશી મનાવવાનો સમય છે ભાઈ. સાનો રહી જા તું, તારી બેન મારી બેન નથી તો. અને આ સમયમાં જો માણા માણાનું કામ ન આવે તો તો એ આપણો અવતાર જ નકામો કહેવાય ભલા માણસો. હવે તમે મારા હમસે જો એક આહુડું માર ઘેર તેમ પાડો ને તો બધા સાના રહી જાવ.
આના રહી જાવ.
એમાં એવું જાણી ભાઈ, મારા દીકરીનું મગજ ઓછો છે ને, પણ મનમાં એ જ ઓછું છે.
એટલે બાપા એવું,
હાજી તો થોડીક કરી જ જાય. બસ બસ, સાની રજા.
તું બટાવ સાની રહી જા, જે થયું ઈ હવે.
હાલો હવે રજા લી.
અને ભાઈ જો જે કરતો કયો ને એ કયો તેમ.
એટલે આ ભલા માણા એ મારી બેન છે, તારી બેન એ મારી બેન છે. ને આજથી જો હું કહી દઉં છું બધા વચ્ચે, જેટલો તારો અધિકાર છે ને એટલો જ મારો અધિકાર છે ને. હા બાપુ, એને જો કાંઈ કચાશ ન રહેવી પડે, બરોબર? પહેરવા ઓઢવા ખાવા પીવા, નકર તમારું બધાયનું આવી બન્યું છો બાપુ.
ના ના,
કહી દેજો બાપુ તમે તે.
સમજો ભાઈ,
હા, એનું ધ્યાન રાખજો.
હા, જો વાળ વાકો એનો થયો તો તમારી,
હા, તમારી દીકરી છે ને એવી અમારી દીકરી છે, પણ એનું ધ્યાન રાખજો અને તમારી વહુને કહી દીજો.
હા દાદા, હવે આવી ભૂલ મારાથી ક્યારેય નહીં થાય, પણ માફ કરજો જાનીભાઈ.
સારું તાર હાલો,
હાલો. હા, સારું.
અરે એક કામ કરો હવે છે ને તમે જમીન જ જાઓ એવું કરો. આમાંય જમવાનો ટાઈમ થઈ ગયો, હાલો બધા અંદર બાપુ.
જમીન જાઓ.
હા હાલો હાલો હાલ બેન.
બડી માધવ મતલા આવજે ભાઈ.
આવજે બેન. અને હું શું કહું છું, રક્ષાબંધન હું રાખડી બંધાવવા આવી છું બેન તારી પાસે.
હો હો બડી ભાઈ ભાઈ.
હો.
હા હા, એ તાર ભાઈ છે.
સારું તાર હાલો ભાઈ.
મેં માર બે ભાઈ બા.
હા, તાર બે ભાઈ.
ભલા ભલા.
હા.